નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ સ્ટાફ સિલેક્શન દ્વારા છે એમટીએસ એટલે કે મલ્ટી ટાસ્ક જે સ્ટાફ માટેની જે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં કુલ જગ્યા છે એક હજાર અને પિચોતેર જેવી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પડી છે અને લાયકાત છે જેમાં ધોરણ દસ પાસ છે તે રાખવામાં આવી છે. તો આ ભરતી વિશે આપણે માહિતી મેળવીએ કે આના ફોર્મ ક્યાંથી ભરાય અને આની છેલ્લી તારીખ કઈ છે વગેરે માહિતી આપણે જોઈએ. અહીં તમે જોઈ શકો છો મિત્રો કે સ્ટાફ સિલેક્શન કમિશન અથવા તો સ્ટાફ સ્ટાફ સિલેક્શન વિભાગ દ્વારા છે જે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો પોસ્ટનું નામ છે એમટીએસ એટલે કે મલ્ટી ટાસ્ક જે સ્ટાફ માટેની ભરતી છે, જેમાં અલગ અલગ પોસ્ટ છે. પટ્ટાવાળાની, દફતરી, જમાદાર, ચોકીદાર, સફાઈવાલા, માલી વગેરે અલગ અલગ પોસ્ટ જે છે તે જાહેર કરવામાં આવી છે. એમને કુલ જગ્યાની આપણે વાત કરીએ તો આ ભરતીમાં કુલ એક હજાર અને પિચોતેર જેટલી જગ્યા છે કુલ જાહેર કરવામાં આવી છે. લાયકાત આમાં મિત્રો છે તે ધોરણ દસ પાસ તમે કરેલી હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો વયમર્યાદા વિશે, તો અહીં મિત્રો વયમર્યાદા છે મિનિમમ અઢારથી સિત્તાવીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેલી છે. પરંતુ જો તમે અનામત કેટેગરીમાં આવતા હોય તો તમને છે આમાં પણ છૂટછાટ જોવા મળશે, એટલે કે ઉંમર મર્યાદામાં તમને છે અનામતનો લાભ છે તે આ ભરતીમાં જોવા મળવાનો છે. પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ બાવીસ હજાર જેવો છે પગાર ધોરણ તમને છે તે જોવા મળવાનો છે. વેબસાઇટની વાત કરીએ તો કઈ વેબસાઇટ ઉપરથી તમે છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. તો વેબસાઇટની વાત કરીએ તો S S C dot G O V dot in આ ઓફિશિયલ છે મિત્રો, એસએસસીની વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી ફી છે આ ભરતી માટે કેટલી રાખવામાં આવી છે? તો આમાં અરજી ફી મિત્રો છે જે સામાન્ય કેટેગરીના ઉમેદવાર છે અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે તેને છે સો રૂપિયા જેટલી ફી ભરવાની રહેશે. જ્યારે એસસી છે, એસટી છે, પીડબ્લ્યુડી છે અને મહિલા ઉમેદવાર અને ઈએસએમને છે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી, એટલે કે મફત છે, એટલે કે કોઈ પણ પ્રકારની ફી છે આ કેટેગરીના ઉમેદવારોએ ભરવાની નથી. ફક્ત ઓબીસી અને સામાન્ય કેટેગરીના ઉમેદવારોએ સો રૂપિયા ફી ભરવાની રહેશે. હવે મિત્રો ફોર્મ ભરવાની તારીખ વિશે વાત કરી લઈએ, છેલ્લી તારીખ કઈ છે? તો ફોર્મ ભરવાની જે શરૂઆત છે મિત્રો છવ્વીસ જૂન બે હજાર પચીસથી આની શરૂઆત થઈ ગઈ છે અને ચોવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. ઓનલાઈન ફોર્મની આપણે અગાઉ વાત કરી તે મુજબ જે એસએસસીની ઓફિશિયલ જે આ વેબસાઇટ છે S S C dot G O V dot in, આ ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જઈને તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો.